નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ ભાજપ યુવા મોરચાની બેઠક યોજાઈ. મશાલ રેલી, ત્રિરંગા યાત્રા સહિત આગામી કાર્યક્રમોનું આયોજન. બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા યુવા મોરચાની બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યુવા મોરચાના કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં આગામી કાર્યક્રમોની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. યુવા મોરચા દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. શહીદ સ્મારકોની સ્વચ્છતા જાળવવાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનોમાં રાષ્ટ્રભાવના જગાવવા માટે મશાલ રેલીનું આયોજન થશે. દેશભક્તિનો સંદેશ ફેલાવવા ત્રિરંગા યાત્રા યોજાશે. ગ્રામ્ય સ્તરે પક્ષના પાયાને મજબૂત કરવા સરપંચોનું સન્માન કરવામાં આવશે. મયુરભાઈ પટેલે યુવા મોરચાના સક્રિય ભૂમિકા ભજવવા અને પક્ષના સિદ્ધાંતોને લોકો સુધી પહોંચાડવા પ્રેરણા આપી હતી. બેઠકમાં યુવા મોરચાની કાર્યપ્રણાલી અને પક્ષના નેતૃત્વમાં તેમ.